નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરેશ ચૌહાણ. સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ગઢડા શહેરની અંદર ટ્રાફિકની સમસ્યા વારંવાર વધી રહી છે. ખાસ કરીને મુખ્ય મંદિરો જેવા કે ગોપીનાથજી દેવ મંદિર, બીએપીએસ સ્વામિનારાયણ મંદિર, માર્કેટ જેવા ભીડભાડવાળી વિસ્તારમાં ટ્રાફિકની સમસ્યાઓ વધી ગઈ છે. સવારના 10 વાગ્યાથી બપોરના 1:30 વાગ્યા સુધી તથા બપોરના 3 વાગ્યાથી સાંજના 7 વાગ્યા સુધી તે જગ્યા ઉપર ઘણીવાર પોલીસ જવાનો, ટ્રાફિક જવાન, જીઆરડી, હોમગાર્ડ વગેરે જવાનો સ્થળ પર હાજર રહેતા નથી, જેના કારણે ટ્રાફિકની સમસ્યા અહીં આવતા હરિભક્તો તથા નગરજનોને ખૂબ જ સમસ્યા વેઠવી પડે છે. આ સમસ્યાનો તાત્કાલિક નિરાકરણ થાય તેવું હરિભક્તો તથા ગઢડાના નગરજનોની માંગ છે. બ્યુરો રિપોર્ટ, મનસુખ વાળા, ગઢડા.
વિપુલ કાણોતરા, ગઢડા શહેરનો નાગરિક. હું વાત કરું તો છેલ્લા ઘણા સમયથી ગઢડા શહેરની અંદર ટ્રાફિક સમસ્યાઓ વિકટ થતી જાય છે અને અમુક અમુક વાર નહીં પણ ઘણી વખત જોવા જઈએ તો ટ્રાફિક જવાન કે જીઆરડી જવાનો કે હોમગાર્ડના જવાનો પણ અહીંયા દેખાતા નથી. આજે સાતમ આઠમ તથા જન્માષ્ટમીના તહેવારો હોય તો તમે જોઈ શકો છો તો ખૂબ જ મોટી સંખ્યાની અંદર બીએપીએસ મંદિર આગળ ટ્રાફિક થઈ ગયું છે, જેના કારણેથી અહીંયાથી નીકળી રહ્યા રાહદારીઓને અને દર્શનાર્થીઓને ખૂબ જ તકલીફ પડી રહી છે. કોઈપણ ટ્રાફિક જવાન કે ટીઆરબી જવાન અથવા હોમગાર્ડ જવાન કે પોલીસ જવાન અહીંયા દેખાઈ રહ્યો નથી. તો અહીંયાની સ્થાનિક પોલીસને મારી એટલી જ વિનંતી છે કે તાત્કાલિક ધોરણે આ વ્યવસ્થા કરવામાં આવે અને અહીંયા ટ્રાફિકની સમસ્યા હલ કરવામાં આવે.